નમસ્કાર, હું Raghuvirmakwana. હાલ અત્યારે એક મહત્વના બ્રેકિંગ news મળી રહ્યા છે. સમગ્ર રાજ્યમાં રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા amarishder છે, તેઓએ રાજીનામું આપ્યું હોય તે રીતના મહત્વના બ્રેકિંગ news મળી રહ્યા છે. થોડા દિવસો પહેલા જ જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ એટલે કે CR Patil દ્વારા અનેકવાર amarishderને આમંત્રણ આપ્યું હતું, તેમના વિડીયો પણ સામે આવ્યા હતા અને amarishderને જે છે તે બસ ચૂકી ગયા હોય તે રીતની વાત કરી હતી. ત્યારે CR પાટીલે એવી પણ વાત કરી હતી કે અમરીશભાઈ ડેર માટે એક ટિકિટ, એક જે સીટ છે તે ખાલી રાખવામાં આવી છે, બસની સીટ ઉપર રૂમાલ મૂકવામાં આવ્યો છે, તે વાતને સમર્થન આપ્યું હોય તે રીતના દ્રશ્યો પણ હાલ અત્યારે સામે આવી રહ્યા છે. અને amarishder છે તે CR Patil સાથે એક મહત્વની બેઠક મળી હતી. અંદાજિત 15 થી 20 મિનિટ માટે amarishder, CR Patil, Mayabhai Ahir સહિત આહિર સમાજના દિગ્ગજ નેતાઓ જે છે તે અમદાવાદ તેમના ફ્લેટ ખાતે મળ્યા હતા. અને હાલ જે પ્રમાણે માહિતી મળી રહી છે, amarishder દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું પણ આપી દીધું છે અને આવતીકાલે amarishder વિધિવત કેસરીયો ધારણ કરે તેવી પણ સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. ખાસ વાત કરવામાં આવે તો amarishderએ આ રાજીનામું આપતા સમગ્ર રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા એટલે કે amarishder છે અને amarishderનું રાજીનામાથી ગરમાવો વધી રહ્યો છે. મારી સાથે મારા સહયોગી રાજુ બારૈયા છે, આપણે તેમની સાથે પણ સીધી વાત કરીશું. રાજુભાઈ, શું કહેશો, જે પ્રમાણે amarishderનો આજે રાજીનામું આપવામાં આવ્યું છે, તેમના જે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, એ બાબતે આપનું શું કહેવું છે?
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના રાજકારણની અંદર કહી શકાય કે મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, કોંગ્રેસના દિગ્ગજ નેતા અને આહિર સમાજનો અગ્રણી, કર્મશીલ, કર્તવ્યનિષ્ઠ એવા કોંગ્રેસના એક આગેવાન જે છે અમરીશભાઈ ડેર અને પૂર્વ ધારાસભ્ય કોંગ્રેસે ખોઈ નાખ્યા છે. હાલ તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને આવતીકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તેવી પણ વાત ચાલી રહી છે. સાથે સાથે મિત્રો, ચોક્કસથી કહી શકાય કે ગુજરાતની અંદર રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા લઈને આવે તે પહેલા કોંગ્રેસ છોડો યાત્રા શરૂ થઈ ગઈ હોય તેવો પણ માહોલ મિત્રો બની રહ્યો છે. સાથે સાથે અમરેલીના આ જે પૂર્વ ધારાસભ્ય જે છે અમરીશભાઈ ડેર, તેઓએ કોંગ્રેસમાંથી રાજીનામું આપવાની સાથે સાથે ભાવનગર botad લોકસભા જે બેઠક છે તેની અંદર પણ ગરમાવો આવ્યો છે. એવી પણ એક વાત શરૂ કરવામાં આવી રહી છે કે અમરેલીના જે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને કહી શકાય કે ભાવનગર લોકસભા બેઠક ઉપરથી ઉતારવામાં આવી રહ્યા હોય તેવી પણ ચર્ચાઓએ જોર પકડ્યું છે. મિત્રો, ચોક્કસથી કે ભાવનગર જે લોકસભા બેઠક છે અને રાજકારણની અંદર તમામ બેઠકો જે છે જ્ઞાતિના સમીકરણો પર ઉમેદવારોની પસંદગી પણ કરવામાં આવતી હોય છે. ક્યાંક ને ક્યાંક ઉમેદવારો કેટલા વર્ષથી પાર્ટીના વફાદાર હોય છે તેઓની પણ પસંદગી કરવામાં આવતી હોય છે. ત્યારે ભાવનગર લોકસભા બેઠક જે છે એ મહત્વના જે અલગ અલગ સમાજો છે, કોળી સમાજ હોય, પટેલ સમાજ હોય કે ક્ષત્રિય સમાજ હોય, અત્યારે પ્રભુત્વ ધરાવે છે. અને આ જ બેઠક ઉપર છેલ્લા કહી શકાય કે 15થી 20 વર્ષ સુધી અગાઉ કોળી સમાજ પ્રતિનિધિત્વ કરતું હતું, ત્યારબાદ ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ આવ્યું, ત્યારબાદ છેલ્લે હમણાં દસક વર્ષથી કોળી સમાજ પાસે પ્રતિનિધિત્વ છે. એટલે કહી શકાય કે ચાલુ જે સંસદ સભ્ય ડોક્ટર ભારતીબેન શિયાળ આ બેઠક ઉપર, એટલે કે ભાવનગર લોકસભા બેઠક ઉપર ચાલુ સાંસદ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ ભારતીબેનને ટિકિટ મળે છે કે નહીં, એમને ટિકિટ અથવા તો ઉમેદવારી તરીકે પસંદ ન કરવામાં આવે તો કોણ? તો પટેલ સમાજમાંથી પણ ઘણા બધા નામો આવે છે. અત્યાર સુધી મનસુખભાઈ માંડવિયાનું નામ ચાલતું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક તેઓને પોરબંદરથી ઉમેદવાર તરીકે પસંદ કરવામાં આવ્યા છે. ત્યારે સાથે સાથે હાલ ગોરધનભાઈ ઝડફિયાનું પણ નામ ચાલે છે, અન્ય આગેવાનોનું પણ ઘણા નામ ચાલે છે. ત્યારે ક્ષત્રિય સમાજમાંથી મહેન્દ્રભાઈ સરવૈયાનું પણ નામ ચાલી રહ્યું છે. ચોક્કસથી મિત્રો વાત કરીએ તો સમગ્ર આજનો જે રાજકીય સમીકરણો બન્યા છે તેને લઈ ગુજરાતના રાજકારણમાં અને ખાસ કરીને કોંગ્રેસમાં મોટો ભૂકંપ આવી રહ્યો છે. હમણાં જ માહિતી મળી રહી છે કે અમરીશભાઈ ડેરના રાજીનામા બાદ આવતીકાલે કેટલાય સમયથી કોંગ્રેસથી નારાજ અને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા પણ રાજીનામું આપી રહ્યા છે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે અમરેલી ના જે પૂર્વ ધારાસભ્યો ભાઈ અમરીશભાઈ ડેરના રાજીનામાથી ભાવનગર લોકસભામાં પણ ગરમાવો ચોક્કસથી આવ્યો છે. અને રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીને કદાચ ભાવનગરથી ઉતારવામાં આવે તેવી પણ વાત ચાલી રહી છે. ત્યારે આપણી જ વચ્ચે botad જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જે ભીખુભાઈ વાઘેલા છે તેઓ હાલ અત્યારે આપણી સાથે અહીંયા જોડાયા છે. તેઓની સાથે પણ આપણે જે રાજકીય ગરમાવાની ચર્ચા કરવી છે. ભીખુભાઈ નમસ્કાર. સ્ટુડિયોમાં તમને ખાસ કરીને ભીખુભાઈ, આજે ગુજરાતના મહત્વના જે સમાચારો છે, કહી શકાય કે અમરીશભાઈ ડેરનું રાજીનામું, એક એવી પણ વાત ચાલી રહી છે કે કોંગ્રેસની અંદર મોટામાં મોટો ભૂકંપ સર્જાણો છે. સાથે સાથે અમરીશભાઈ ડેરને રાજીનામું આપવાનું કારણ તો તેઓને રાજુલાની ધારાસભા બેઠક આપવી અને હીરાભાઈ રાજીનામું આપીને લોકસભા લડાવે તેવી પણ વાત છે. શું કહેશો ભીખુભાઈ?
હું આપને જણાવીશ કે આપ સૌને ખ્યાલ છે ઘણા સમયથી કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે કોંગ્રેસમાંથી ઘણા લોકો હમણાં સુધી જોડાણા છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનું કારણ તો માનનીય નરેન્દ્રભાઈ મોદીની જે કુશળ વહીવટ અને તેમનો ખૂબ મોટો સંપર્ક કે જે દેશ અને વિદેશોમાં જ્યારે નરેન્દ્રભાઈ એક ભારતને સમગ્ર રાષ્ટ્રને ખૂબ સરસ રીતે ઉજાગર કરી રહ્યા હોય ત્યારે અને એ સાથોસાથ હમણાં આપ સૌને ખ્યાલ છે કે અયોધ્યામાં રામલલ્લા જ્યારે બિરાજમાન થઈ રહ્યા હોય ત્યારે આ સનાતન ધર્મને માનનારા લોકો કે જે લોકો કોંગ્રેસમાં છે, પરંતુ એ કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક રામ મંદિરમાં જે આમંત્રણ આપ્યું એ આમંત્રણને પણ એમને ઠુકરાવ્યું છે. તો જે લોકો સનાતની લોકો છે, જે રામને માનવાવાળા લોકો છે, એ તમામ લોકો મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોડાઈ રહ્યા છે.
ભીખુભાઈ, એક વાત ચોક્કસથી કહી શકાય કે તોડજોડની જે નીતિ છે, કોંગ્રેસ વારંવાર આક્ષેપો કરી રહી છે કે ભારતીય જનતા પાર્ટી તોડજોડની નીતિ કરી રહી છે. એમ તેમ પ્રકારે ધારાસભ્યોને ખરીદવાની વાત હોય કે દબાવવાની વાત હોય કે ધમકી આપવાની વાત હોય અને લઈ જવામાં આવે છે, ત્યારે અમરીશભાઈ ડેરમાં શું લાગે છે?
જો ક્યારેય ભારતીય જનતા પાર્ટીએ દબાવવાની કોઈ પણ કોશિશ કરી નથી, પરંતુ એક વિચારધારા સાથે જોડાયેલી પાર્ટી છે અને જે લોકો આ વિચારધારાને માને છે, જે લોકો સનાતન ધર્મને માને છે, જે ભારતીય જનતા પાર્ટીને માને છે, જે લોકોનું નેતૃત્વ નરેન્દ્રભાઈ મોદી જેવું નેતૃત્વ હોય એ નેતૃત્વને ધ્યાને રાખી અને કોંગ્રેસમાંથી અનેક લોકો ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોડાઈ રહ્યા છે. જ્યારે અમરીશભાઈ આવે છે તો એમને પણ કીધું છે કે ભાઈ મારે જે રામ મંદિરનો મુદ્દો છે એને લઈને જ હું આ ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જોડાઉં છું.
ભીખુભાઈ, ખાસ અમરીશભાઈનું રાજીનામું, હીરાભાઈ ધારાસભ્યો ત્યાંના શરૂ ધારાસભ્ય છે અને તેઓને ભાવનગર લોકસભા લડાવવાની વાત છે, શું કહેશો?
જો એવી અવનવી વાતો તો ઘણી પ્રકારની આવે છે. પહેલાં આપ સૌ એવું પણ કહેતા કે ભાઈ મનસુખભાઈ ભાવનગરથી લડશે, એવું ઘણા સમયથી આ મીડિયામાં બધે આવતું, બરાબર, અને લોકોના મુખે પણ એક ચર્ચા આવી. પરંતુ આ ભારતીય જનતા પાર્ટી કોઈ વ્યક્તિગત નિર્ણય નથી હોતો, પરંતુ આ એક એની વિચારધારા અને જે એના નીતિ નિયમો હોય છે કે ભાવનગર સીટ હોય તો ભલે સમગ્ર ગુજરાતની 26એ 26 સીટો ઉપર જ્યારે એક સેન્સ પ્રક્રિયા ચાલે છે અને સેન્સ પ્રક્રિયાને લઈ અને પછી ગુજરાતની જ્યારે પાર્લામેન્ટરી બોર્ડ બેસે પ્રદેશની, ત્યારબાદ જે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડ બેસે છે ને એમાં જે નામ નક્કી થાય છે ને એ જ સર્વોપરી હોય છે. ક્યારેય કોઈ નામો ઘણા એવા ચર્ચામાં આવતા હોય છે, પરંતુ એવી રીતે કંઈ પણ નક્કી થતું નથી.
ભીખુભાઈ, કેટલી પણ એવી બેઠક છે કે જ્યાં પાર્ટીના વફાદાર કાર્યકર્તાઓને લઈને પસંદગી કરવામાં આવતી હોય છે, તો ક્યાંક જ્ઞાતિના સમીકરણો પર પણ પસંદગી કરવામાં આવે છે, શું કહેશો?
ઘણી જગ્યાએ અનેક પ્રકારના સમીકરણો હોય છે, ક્યાંક જ્ઞાતિ બેઝ સમીકરણ હોય છે, ક્યાંક કોઈ વ્યક્તિગત સમીકરણ હોય છે કે પોતાની વર્ચસ્વ હોય છે, પોતાની તાકાત હોય છે. પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં એવું નથી. જ્યારે શીર્ષ નેતૃત્વ અને જ્યારે પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો દરેક કાર્યકર, અને આપ સૌને ખ્યાલ છે પાછલી બે ટર્મથી કે 26એ 26માંથી લોકસભા ભારતીય જનતા પાર્ટીએ જીતી છે, એટલે ભારતીય જનતા પાર્ટીને પૂર્ણ વિશ્વાસ છે કે જે કોઈ ઉમેદવાર મૂકશે તે 100એ 100% 5 લાખની લીડ ઉપરથી જીતશે.
ભીખુભાઈ, ભારતીય જનતા પાર્ટીએ ગયા દિવસોની અંદર 195 જે ઉમેદવારો જાહેર કર્યા છે, એમાં ગુજરાતના 15 ઉમેદવારો જાહેર કર્યા છે. એની અંદરથી જે 5 ઉમેદવારોને રિપીટ કરવામાં આવ્યા છે, ત્યારે જે 10 નવા ચહેરા છે. શું ભીખુભાઈ એવું માની શકે કે ભાવનગર લોકસભા બેઠક રિપીટ થાય?
આમાં ક્યારેય પણ કંઈ પણ કહેવાતું નથી અને આ સમીકરણોને જોઈને અને પાર્ટી નક્કી કરતી હોય છે. એના માટે જ સેન્સ પ્રક્રિયા ને તે બધું હોય છે. એટલે જે કોઈ અહીંથી જે સેન્સ પ્રક્રિયામાં જે કોઈ નિરીક્ષકો આવ્યા હતા એને લઈને પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડે જે કંઈ નક્કી કર્યું હોય છે એ મુજબ પછી રિપીટ થાય તો પણ ભલે અને કદાચ અન્ય ઉમેદવારો પણ અહીંયા ભારતીય જનતા પાર્ટીમાં એવું છે, કોઈ પણ ઉમેદવારને મૂકે ત્યારે કોઈ પણ એને સ્વીકારવા તૈયાર હોય છે. દરેક ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એક જે કોઈ કમળ લઈને આવે એને કમળને જીતાડવા માટે હર હંમેશ માટે તૈયાર છે.
ભીખુભાઈ, વિધાનસભાની અંદર પણ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આવ્યો હતો, પરિણામ અવળું આવ્યું, શું કહેશો?
ક્યાંક ને ક્યાંક નાની મોટી ઉણપ રહી ગઈ હોય એના કારણોસર ઘણી જગ્યાએ ઘણીવાર એવું થતું હોય છે કે એવું નથી આપણે કંઈ બોટાદની એક બેઠક છે, એવી એક બેઠક વિસાવદરની પણ હતી, એવી આપણે બીજી એક બેઠક પણ આપણે ત્યાં જોઈ ભરૂચમાં, ત્યાં પણ
પણ ભીખુભાઈ, આ દેશની અંદર ફક્ત બે સંસદ સભ્યો હતા. આ દેશની અંદર ફક્ત બે સંસદ સભ્યો હતા ત્યારે botad નગરપાલિકાએ 21 ઉમેદવારો સૌથી પહેલા જનસંઘે નગરપાલિકાને બોટાદે આપી છે અને ત્યાં આ ભાજપના ઉમેદવારને હારવાની સ્થિતિ ઊભી થઈ હતી, શું કહેશો?
જ્યારે 1967માં 24માંથી 21 ભારતીય જનસંઘની જ્યારે સીટ આપી હતી ત્યારે સૌ પ્રથમ શરૂઆત થઈ હતી બોટાદથી કે ભારતીય જનતા પાર્ટીની. પરંતુ ક્યાંક ને ક્યાંક નાના મોટા એવા કારણો હોઈ શકે કે ભાઈ ક્યાંક કોઈ કાર્યકર્તાઓને તકલીફ રહી ગઈ હોય અથવા તો કોઈ પણ બીજા નાના મોટા સમીકરણો ક્યાંક જ્ઞાતિવાદમાં પણ એ રીતે થઈ ગયો તો એના કારણોસર ઘણીવાર સીટ ગુમાવવી પડતી હોય છે. પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટી એવી કોઈ લીડથી સીટ નથી ગુમાવી, ફક્ત માત્ર ને માત્ર 2700 મતથી આ સીટ ગુમાવી છે. પરંતુ આગામી દિવસોમાં એ જ ભારતીય જનતા પાર્ટી આ લોકસભા જ્યારે આવશે ત્યારે એ જ બોટાદની વિધાનસભા ઓછામાં ઓછા 50,000 મતની લીડ આપશે.
ભીખુભાઈ, વાત લોકસભાની ચાલે છે, ગુજરાતમાં રાજકારણની ચાલે છે, પણ મારે એ પણ વાત કરવી છે કે ત્યાં આપ જ્યારે સ્થાનિક નેતાઓ છો, નગરપાલિકામાં બહુમતી હતી છતાં બળવો કરવામાં આવ્યો, નગરપાલિકા હાલ સુપરસીટ છે. આ જે જૂથવાદ છે એ લોકસભામાં નડશે, શું કહેશો?
જે જૂથવાદ જે તે સમયે હતો ત્યારે જે તે વિષય થઈ ગયો તે ત્યારે થઈ ગયો છે, પરંતુ અત્યારે જ્યારે ઘણા કાર્યકર્તાઓ હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ફરી વખત જોડાઈ રહ્યા છે અને સૌ કોઈ હવે સાથે મળી અમે કામ કરશું અને ખભે ખભો મિલાવી અને ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીને જ્યારે botad વિધાનસભામાંથી પણ ખૂબ સારી એવી આ લોકસભામાં લીડ આપશું અમે.
ભીખુભાઈ, એક વાત તો ચોક્કસ કહી શકાય કે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ 195 ઉમેદવાર જાહેર કરે છે, ગુજરાતના 15 કર્યા છે, પણ ક્યાંક ને ક્યાંક ભાવનગર લોકસભા જે બેઠક છે એનું કોકડું ઘૂસવાનું એવું નથી લાગી રહ્યું, શું કહેશો?
ના, એવી તો 11 સીટો હજી બાકી છે અને ક્યારેય કોઈ કોકડું ઘૂસવાતું નથી, પરંતુ જે સીટો વારાફરતી જ્યારે સ્ટેપ બાય સ્ટેપ જાહેરાત કરતા હોય છે એટલે એના અનુસંધાને થોડા દિવસોમાં જાહેરાત થઈ જશે. એવો કોઈ બાકી કોઈ એવો વિષય નથી કે જેથી કરીને કોઈ નાનો મોટો પ્રશ્ન હોય.
ચોક્કસથી મિત્રો, ભારતીય જનતા પાર્ટીના કહી શકાય કે તમામ કાર્યકર્તાઓથી લઈને આગેવાનો સુધી પૂરેપૂરો ભરોસો છે કે ભારતીય જનતા પાર્ટી ચોક્કસથી સમગ્ર લોકસભાની બેઠકોની અંદર વિજય થવાનો છે. આમ તો પ્રદેશ પ્રમુખે પણ જાહેરાત કરેલી છે કે 370ને પાર 5 લાખથી માર્જિનથી તમામ 26 26 બેઠકો ગુજરાતની જીતવાની છે. ત્યારે તમામ જે કાર્યકર્તાઓ છે એમ તો કહી શકાય કે અત્યારથી કામે લાગી ગયા છે. વધુ મારી સાથે રઘુવીર જોડાયા છે, તેઓની સાથે સીધી વાત કરીએ. જય રઘુવીર.
હા, ચોક્કસથી વાત કરવામાં આવે તો હાલ જે પ્રમાણે મેં આપને પહેલા પણ કીધું કે હાલ અત્યારે જે અમરીશ ડેર છે તે અમરીશ
પરસેવો લૂસી નાખો હાલ.
એવું છે, તમારે પંખો નથી?
ડેર વિશે જો વાત કરવામાં આવે તો અમરીશ ડેરની જો વાત કરીએ તો અમરીશ ડેર છે તે કોંગ્રેસના ખૂબ જ જૂના નેતા છે, દિગ્ગજ નેતા હતા અને તેઓનું કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું છે અને ત્યારબાદ તેઓ કેસરીઓ ધારણ કરશે. તે બાબતે પણ આપણે botad જિલ્લાના પૂર્વ પ્રમુખ ભીખુભા વાઘેલા છે, આપણે તેમની સાથે સીધી વાત કરીશું. ભીખુભાઈ, ખાસ મારે તમારી પાસે એ જાણવું છે કે અગાઉ પણ મેં ઘણી વખત આપણે જોયું છે કે પક્ષ પલટો કરતા હોય છે, કોંગ્રેસમાંથી ભાજપમાં જતા હોય, ભાજપમાંથી કોંગ્રેસમાં જતા હોય, હવે અત્યારે ત્રીજો પક્ષ આવ્યો છે આમ આદમી પાર્ટી. તો આજે પક્ષ પલટો કરવાનું કારણ અને ખાસ જે અમરીશ ડેર છે હવે કોંગ્રેસમાંથી ભાજપમાં આવશે તો ભાજપનો બોલતો પોપટ નહીં બને, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો દરેક કાર્યકર્તા, પછી કોંગ્રેસમાંથી આવ્યો હોય કે આપમાંથી આવ્યો હોય, પરંતુ આપને સૌને ખ્યાલ છે, આ પહેલાં ઘણા કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને અત્યારે તમને એ પણ ખ્યાલ છે કે કેબિનેટ કક્ષાના જ્યારે મંત્રી તરીકે કામ કરી રહ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક ખૂબ જૂના કાર્યકર્તા હોય ને એ રીતે અત્યારે એમનું કામ છે, ખૂબ સરસ એવું કામ કરી રહ્યા છે ને જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોયા ને જોડાય ને ત્યારે એ પણ કેસરીઓ ધારણ કરે છે અને એ કમળમય ધારણ કરી લે છે.
ભીખુભાઈ, કોંગ્રેસની વાત તો થઈ, ભાજપના જે દિગ્ગજ નેતા જે CR Patil, જેના નેતૃત્વમાં હાલ ગુજરાતમાં જે સમગ્ર પાર્ટીનું સંચાલન કરી રહ્યા છે અને હું ન ભૂલતો હોઉં તો મેં અત્યાર સુધીમાં CR પાટીલે આ જે અમરીશ ડેર બાબતે જે વાત કરતા હતા, અમરીશ ડેરનું જાહેરમાં નામ કરીને તેમને આમંત્રણ આપતા હતા, તે જ CR પાટીલની મહેનત ફળી છે. ત્યારે CR Patil દ્વારા અમરીશ ડેરને કોઈ મંત્રી બનાવવામાં આવશે કે આગળ ક્યાં લડાવવામાં આવશે એ બાબતે આપના મંતવ્ય, આપના મતે આપ શું કહેશો?
મેં આપને પહેલાં પણ કીધું કે ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે કોઈ પણ કાર્યકર્તા અથવા કોઈ પણ પાર્ટીનો માણસ જ્યારે જોડાઈ રહ્યો હોય ત્યારે અહીંયા કોઈ પણ પ્રકારની શરત કરવામાં આવતી નથી અને ફક્ત ને ફક્ત જે અમારી વિચારધારા સાથે જોડાય અને એ વિચારધારા સાથે ચાલે એને હંમેશા ભારતીય જનતા પાર્ટી પ્રમોટ કરતી રહી છે.
આભાર. તો આ અમારી સાથે અત્યારે જોડાયા હતા botad જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ભીખુભાઈ વાઘેલા, આપણે તેમની સાથે પણ વાત કરી હતી. પરંતુ હાલ જે પ્રમાણે આજના જે મહત્વના જે બ્રેકિંગ news કહી શકાય કે અમરીશ ડેરને લઈને રાજકારણમાં ગરમાવો ઊંચો છે. હાલ હજુ પણ જે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે તે પણ કોંગ્રેસ છોડીને ભાજપમાં પ્રવેશ કરે તેવી સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. આવા નવા અવાનવા વિડીયો જોવા માટે અમારી આ ન્યૂઝ ચેનલ જોતા રહેજો. ત્યાં સુધી અમને આપો રજા. નમસ્કાર.
નમસ્કાર.